ભરૂચ જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ અને અંકલેશ્વરના ગડખોલ ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે તેમજ બરોડાની સયાજી હોસ્પિટલ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિર પ્રસંગે તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશ પટેલ, જિલ્લા ભાજપના આગેવાન અશોક ઝા, ગડખોલ ગામના ડેપ્યુટી સરપંચ કનુભાઈ ભરવાડ, ગ્રામ પંચાયતના સભ્ય ભરત સાથિયા અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર બિનોય શર્મા ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિરમાં મીઠા ફેક્ટરીના કર્મચારીઓ સહિતના રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે સયાજી બ્લડ બેંકના કર્મચારીઓ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર બિનોય શર્મા, સુપ્રિન્ટેન્ડન્ટ, સીએચસી ગડખોલ. આજ રોજ ભરૂચ જિલ્લા પંચાયત અને એસએસજી બ્લડ બેંકના સૌજન્યથી ગડખોલ સરકારી આરોગ્ય કેન્દ્રમાં અ, રક્તદાન શિબિર રાખવામાં આવેલ છે, જેમાં ઘણા બધા લોકો સ્વૈચ્છિક રીતે આવીને બ્લડ ડોનેટ કરી રહ્યા છે.